નમસ્કાર મિત્રો, તારીખ છે 6 ડિસેમ્બર 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, નવી ડુંગળીની આવકો વધી રહી છે અને ગોંડલમાં લાલ અને મહુવામાં સફેદ ડુંગળીની આવકો વધી રહી છે. મહુવામાં નબળી ક્વોલિટીના ડુંગળીના જે સફેદ ડુંગળીના ભાવ કરતાં પણ ઘટાડો જોવા મળ્યો છે, જ્યારે સારી ક્વોલિટીના જે ડુંગળીના ભાવ છે તે મણના 600 રૂપિયા સુધી જોવા પણ મળ્યા છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે હજુ પણ થોડો તેજીનો ચાન્સ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને ડિસેમ્બર મહિનાના અંતમાં ફરીવાર ડુંગળીના ભાવ ઊંચા આવે તેવી સંભાવનાઓ નિષ્ણાતો જણાવી રહ્યા છે, કારણ કે અત્યારે ડુંગળીની માંગ નથી, પરંતુ આગામી દિવસોની અંદર જેમ જેમ જાન્યુઆરી મહિના સુધીમાં ડુંગળીની માંગ નીકળે તેવી સંભાવનાઓ વેપારીઓ અને નિષ્ણાતો જણાવી રહ્યા છે, જેથી ખેડૂતોને સારા ભાવ મળી શકે છે. ખાસ કરીને આ વર્ષે જે ડુંગળીના ભાવ છે તે આપણને 600 પ્લસ પણ જોવા મળે તેવી હાલ તો સંભાવનાઓ દેખાઈ રહી છે. આગામી દિવસોની અંદર ખબર પડે કે ડુંગળીના ભાવ કેટલે સુધી જઈ શકે છે. હાલ તો જે સારી ક્વોલિટીની અને નવી આવકોમાં જે ડુંગળી છે તેના ભાવ 600 રૂપિયા સુધી મહુવા માર્કેટ યાર્ડની અંદર નોંધાયા છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.